જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું શ્રાવણમાસની પીઠોરી અમાવસ્યા કે જેને કુશગ્રહિણી અમાવસ્યા કહે છે તે ક્યારે છે? તારીખ 14 સપ્ટેમ્બર કે પછી 15 સપ્ટેમ્બર. તેની પૂજન વિધિ, મહાત્મ્ય અને આ દિવસે કરવાના ઉપાયો સાંભળશું. મિત્રો, આ વર્ષે શ્રાવણ અમાવસ્યા 2 દિવસ રહેશે. તારીખ 14 સપ્ટેમ્બર 2023 ગુરુવારે કુશગ્રહિણી અમાસ છે. આ દિવસે કુશ નામનું ઘાસ એકત્રિત કરી આખું વર્ષ પૂજાપાઠ માટે લેવામાં આવે છે તથા 15 સપ્ટેમ્બર 2023 શુક્રવારે સ્નાન દાન કરવાની અમાસ છે. આમ આ વર્ષે અમાવસ્યાની તિથિ 2 દિવસ રહેશે. કુશગ્રહિણી અમાસના દિવસે કુશ એકઠું કરાય છે. આ કુશ એટલે કે ડાભ, તેનો ઉપયોગ પૂજામાં થાય છે. તેનું આસન બનાવી આસન પર બેસી પૂજાપાઠ, મંત્ર જપ વગેરે કરવામાં જો આવે તો એ સિદ્ધ થઈ જાય છે. કહેવાય છે કે આપણે જ્યારે પૂજાપાઠ, મંત્ર જપ કરીએ છીએ ત્યારે આપણી અંદર એક આધ્યાત્મિક ઉર્જા એકત્રિત થાય છે. તે ઉર્જાનો સંચાર શરીરમાં રહે એ માટે હંમેશા આસન પર બેસીને જ પૂજા કરવી જોઈએ. તેમાંય જો કુશના આસન પર બેસી પૂજાપાઠ કે મંત્ર જપ કરવામાં આવે તો પૂજાનું ફળ શીઘ્ર પ્રાપ્ત થાય છે. કરેલ મંત્ર જપ સિદ્ધ થઈ જાય છે. કહેવાય છે કે જ્યારે સીતા માતા ધરતીમાં સમાયા ત્યારે ભગવાન શ્રીરામે તેને રોકવા માટે તેમને પકડ્યા, પરંતુ તે ધરતીમાં સમાઈ ગયા અને સીતા માતાના વાળ ભગવાન શ્રીરામના હાથમાં રહી ગયા. જે વાળ ધરતીની ઉપર રહી ગયા તે ડાભ સ્વરૂપે ઉત્પન્ન થયા. ડાભને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. જ્યારે ગ્રહણ હોય છે ત્યારે ઘરના મંદિરમાં તથા રસોડાની અન્ય સામગ્રી જેમ કે દૂધ, ઘી, તેલ, મરી મસાલા, પાણીનું માટલું વગેરેમાં મૂકવામાં આવે છે કે જેથી તેમાં ગ્રહણ નથી લાગતું. આમ આ ડાભ અતિ પવિત્ર હોવાથી તેને પવિત્રી પણ કહેવાય છે. આમ આ દિવસે કુશ નામનું ઘાસ એકત્ર કરાતું હોવાથી આ અમાસને કુશગ્રહિણી અમાસ કહેવાય છે. અમાવસ્યાના દિવસે પિતૃઓ પૃથ્વી પર જળમાં આવીને વાસ કરે છે. આથી આ દિવસે પવિત્ર નદી, જળાશય કે ગંગામાં સ્નાન કરવાનું ખૂબ જ મહત્ત્વ છે. જો પવિત્ર નદી, જળાશય કે ગંગા સ્નાન ન કરી શકાય તો ઘરે નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરીને બધી જ નદી અને તીર્થ સ્થળોનું ધ્યાન કરવું. આમ ઘરે રહીને ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. આ રીતે સ્નાન કાર્યથી પવિત્ર થઈ ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું. જ્યારે અધર્ય આપો ત્યારે ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જપ કરવો તથા ઘરના મંદિરમાં ઈષ્ટદેવ ભગવાન શ્રી ગણેશ, કુળદેવતાની પૂજા કરવી. ત્યારબાદ તુલસી માતાને જળ ચઢાવવું.
ધૂપ દીપ પૂજા કરવી. જ્યારે અમાસની તિથિ હોય ત્યારે બપોરના સમયે ગાયના છાણાનો ધૂપ કરવો. ઘરમાં જે રાંધેલી રસોઈ હોય અથવા તો ઘી ગોળનું આવાહન આપી પિતૃઓને યાદ કરવા, કારણ કે પિતૃઓ આ દિવસે વાયુ સ્વરૂપે પૃથ્વી ઉપર આવે છે. આથી અમાસના દિવસે પિતૃઓને યાદ કરી ઘરમાં ધૂપ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે. શ્રાવણ મહિનાની આ અમાસને પીઠોરી અમાવસ્યા પણ કહે છે. નિઃસંતાન સ્ત્રી જો આ દિવસે પીઠોરી અમાવસ્યાનું વ્રત કરે તો તેને અવશ્ય સંતાન પ્રાપ્તિ થાય છે તથા સંતાનની માતા જો આ દિવસે વ્રત કરે તો તેના બાળકોને લાંબી આયુષ્ય, સુખાકારી જીવન અને સારા આરોગ્યની પ્રાપ્તિ થાય છે. આ વ્રતનું મહાત્મ્ય માતા પાર્વતીએ ઇન્દ્રાણીને કહ્યું હતું. આ વ્રતમાં લોટમાંથી બનેલા 64 દેવીની પૂજા કરવાથી સંતાનની પ્રાપ્તિ થાય છે. સંતાનની માતા આ વ્રત જો કરે તો તેને સંતાનને લાંબી આયુષ્ય, સુખાકારી જીવન અને સારા આરોગ્યની પ્રાપ્તિ થાય છે. તેના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, શુભતા મંગલતા આવે છે. સંતાનની પ્રાપ્તિ કરાવનાર આ અમાસને માતૃદિન તરીકે પણ ઓળખાય છે, કારણ કે આ દિવસે માતાઓ તેના બાળકો માટે સારું આરોગ્ય, સુખાકારી જીવનની પ્રાર્થના કરે છે અને તેને શુભતા મંગલતા માટે મા જગદંબાને પ્રાર્થના કરે છે. આ દિવસે ઘઉંના બાંધેલા પીઠમાંથી 64 દેવી બનાવી તેની પૂજા કરાતી હોવાથી આ અમાસને પીઠોરી અમાવસ્યા કહે છે. પીઠ એટલે કે ઘઉંનો બાંધેલો લોટ, કે જેનાથી આપણા બાળકો, આપણા સંતાનનું, ઘરના સભ્યોનું પોષણ થાય છે, તેનું પેટ ભરાય છે, તેને નવું જીવન મળે છે. આથી આ દિવસે પીઠની પૂજા કરવામાં આવે છે. આમ લોટનું પણ આપણા જીવનમાં ખૂબ જ મહત્ત્વ છે. આથી જ આ દિવસે લોટમાંથી બનેલા 64 દેવીની મૂર્તિ બનાવી તેને ચણાની દાળ, મગની દાળ, મસૂરની દાળ વગેરે અન્ય કઠોળથી શણગારાય છે અને તેની પૂજા કરાય છે અને નૈવેદ્યમાં સેવૈયા, ખીર, પૂરણપોળી, સાકર વગેરે ધરી પોતાના બાળકોની લાંબી ઉંમર, સુખાકારી જીવન, સારું આરોગ્ય પ્રાપ્ત થાય એ માટે મા જગદંબાને પ્રાર્થના કરાય છે. આથી જ આ અમાવસ્યાને પીઠોરી અમાવસ્યા કહે છે. આ દિવસે સપ્ત માતૃકાની પણ પૂજા કરાય છે, જે શિવ અને શક્તિ દ્વારા ઉત્પન્ન થઈ છે. આ સપ્ત માતૃકા એટલે બ્રહ્માણી, વૈષ્ણવી, મહેશ્વરી, ચંડી, ઇન્દ્રાણી, ચામુંડી અને પાર્વતી કહેવાય છે. આ પીઠોરી અમાવસ્યાનું વ્રત પૂજન કરવાથી બાળકો સ્વસ્થ, લાંબી આયુષ્યવાળા, બુદ્ધિશાળી અને બહાદુર બને છે. સપ્ત માતૃકાની પૂજા કરતા સમયે દેવીને રક્ષાસૂત્ર ચરણોમાં અર્પણ કરીને દુર્ગા ચાલીસાનો પાઠ કરવામાં આવે છે અને ત્યાર પછી આ રક્ષાસૂત્ર બાળકોના કાંડે બાંધવામાં આવે છે.
આમ કરવાથી બાળકોની રક્ષા 64 જોગણીઓ કરે છે. ભવિષ્ય પુરાણમાં કથા છે કે એક સ્ત્રીને મરેલા પુત્રો જન્મતા હતા. આથી તેણે ખૂબ તપ કર્યું અને તેના તપના પ્રભાવથી મા જોગણી પ્રસન્ન થયા. તેને વરદાન માંગવા કહ્યું ત્યારે એ સ્ત્રીએ માતાને કહ્યું કે મા, મારે મૃત પુત્ર જન્મે છે, આથી મારા બાળકોને લાંબી આયુષ્ય, નિરોગી જીવન અને સુખાકારી બાળકોની હું માતા બનું તેવું મને વરદાન આપો. ત્યારે 64 જોગણીઓ પ્રસન્ન થઈ અને કહ્યું કે શ્રાવણ માસની અમાવસ્યાના દિવસે મારું વ્રત કરજે, તને અવશ્ય જીવંત પુત્રો પ્રાપ્ત થશે. આથી એ સ્ત્રીએ શ્રાવણ માસની અમાવસ્યા આવતા પીઠોરી વ્રત કર્યું અને તે જીવંત પુત્રોની માતા બની. આ જીવંત પુત્રનો અર્થ એટલે માત્ર જીવતા પુત્ર જ નહીં, પરંતુ તેના પુત્રો ગુણવાન, સંસ્કારી, બહાદુર, કુળને ઉજાળનાર પુત્ર પ્રાપ્ત થાય છે. આવા પુત્રની માતાનું મસ્તક આ જગતમાં ગર્વથી ઊંચું રહે છે. આથી જ ગર્ભિણી સ્ત્રીને કહેવામાં આવે છે કે જનની જણતો શૂરવીર દાતા કે ભક્ત, નહીતર રહેજે વાંજણી, મત ગુમાવીશ તારા નૂરને. આમ 100 મૂર્ખ પુત્રો કરતાં એક બહાદુર અને ગુણવાન પુત્ર સૌથી શ્રેષ્ઠ છે. આમ સંતાનની પ્રાપ્તિ માટે, ગુણવાન અને બહાદુર પુત્રની પ્રાપ્તિ માટે આજના દિવસે પીઠોરી વ્રત કરવામાં આવે છે. પીઠોરી અમાવસ્યાના દિવસે જો સ્ત્રી તાજો દર્ભ લાવીને 64 જોગણીની પૂજા કરે તો તેને અવશ્ય ગુણવાન, સંસ્કારી અને બહાદુર બુદ્ધિશાળી સંતાનની માતા બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. આવા જીવંત પુત્રોની માતા જ આ જગતમાં વંદનીય છે. તથા આ દિવસે ખેડૂતો પોતાના બળદની પણ પૂજા કરે છે, કારણ કે આખું વર્ષ બળદથી ખેતી કરી ધન ધાન્ય પકાવતા હોય છે અને જીવન ગુજારો કરતા હોય છે. આથી બળદને ભગવાન માનીને તેની પૂજા અર્ચના આ દિવસે કરે છે. આ દિવસે ખેડૂતો પોતાના બળદ, ગાય અને વાછરડાને નદીએ લઈ જઈ નવડાવી પછી રંગથી રંગે છે અને નવી નથ અને નવો મુગટ પહેરાવી શણગારે છે અને હનુમાન દાદાના મંદિરે લઈ જઈ તેની પૂજા કરે છે. આ રીતે પૂજા કરી લીલો ઘાસચારો, ઘરની બનાવેલી રોટલી અને ગોળ ખવડાવે છે. આ ઉત્સવ આદિવાસી લોકો શ્રાવણ માસના છેલ્લા દિવસે આ અમાવસ્યાના દિવસે કરે છે, જેને પીઠોરી અમાવસ્યા કે પછી ચૌરી અમાસ પણ કહે છે. તથા શ્રાવણ મહિનાની ચૌદસથી આરાવારાની શરૂઆત થાય છે. આરાવારા એટલે કે 3 દિવસ પિતૃઓને પીપળે પાણી રેડાય છે. બુધવાર, ગુરુવાર અને શુક્રવાર આ 3 દિવસ આરાવારાના દિવસો ગણાશે. કહેવાય છે કે આ 3 દિવસ પિતૃલોકમાં સમયગાળો બદલાઈ ગયો હોય છે, આથી તેને જળની જરૂર હોય છે.
અને પિતૃયોનિના દેવો બીજાનું અન્ન કે જળ સ્વીકારતા નથી, તે માત્ર પોતાના સંતાનનું, પોતાના વંશજોનું જ અન્ન અને જળ સ્વીકારે છે. આથી આ 3 દિવસોમાં પીપળે પાણી રેડીને તેના પિતૃઓને તૃપ્ત કરવામાં આવે છે અને ભાદરવાના શ્રાદ્ધ પક્ષમાં બ્રાહ્મણો અને બેન, દીકરી, ભાણેજ સહિત પરિવાર ભોજન કરવામાં આવે છે, જે અન્ન પરોક્ષપણે પિતૃઓને મળે છે. આથી વિશેષ કરીને આ 3 દિવસોમાં તો પીપળે પાણી રેડવું જોઈએ. જો પીપળે પાણી ન રેડી શકાય તો તુલસી ક્યારે પણ પાણી રેડી શકાય છે. આમ કરવાથી પિતૃદોષ શમન થશે અને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થશે. જે પરિવારમાં આ દિવસોમાં પાણી રેડીને પિતૃ તર્પણ નથી કરતા તેના પિતૃઓ નિરાશ થઈને પાછા ફરે છે. આથી પિતૃઓના મહાઋણમાંથી મુક્ત થવા માટે આ 3 દિવસ પીપળે પાણી જરૂર રેડવું જોઈએ. તો મિત્રો, આ હતું શ્રાવણ અમાવસ્યાનું મહાત્મ્ય, પીઠોરી અમાવસ્યાનું કે પછી કુશગ્રહિણી અમાવસ્યાનું મહાત્મ્ય, તેની પૂજન વિધિ, આ દિવસે કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા તથા આ દિવસે કરવાના ઉપાયો, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળ્યા, જે સાંભળવા તમને જરૂર ગમ્યા હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય ભોળેનાથ, જય પિતૃદેવ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.